ટંકારામાં હની ટ્રેપમાં ફસાવી અપહરણ કરવાનો મામલો. ટંકારા તાલુકાના હરિપર ગામના ઈસમને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધાક ધમકી આપી અપહરણ કરી અને મારામારી કરીને રૂપિયા પાંચ લાખ બળજબરીથી કઢાવી લેનાર ગેંગના મુખ્ય ટીપ આપનાર આરોપીને પકડી પાડતી ટંકારા પોલીસ. આ કામે હરિપર ગામના ફરિયાદીના મોબાઈલ ફોનમાં અગાઉ એક અજાણ્યા નંબર પરથી કોલ આવતા તે સ્ત્રી દેવુબેન ઉર્ફે પૂજાબેનના સંપર્કમાં આવેલા અને તે પૂજા સાથે પરિચય કેળવી તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ પૂજાને કારમાં મળવા ગયેલા, ત્યારે ત્યારે છતર ગામ નજીક એક સ્વિફ્ટ કારમાં એ સંજય પટેલ, હાર્દિક મકવાણા, ઋત્વિક રાઠોડ તેમજ બીજા મળીને કુલ પાંચ ઈસમો આવીને ફરિયાદીનું અપહરણ કરી મારામારી કરી અને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધાક ધમકી આપીને કુલ રૂપિયા પાંચ લાખ હની ટ્રેપ કરીને પડાવી લીધેલ હતા. જે ગુનામાં ફરિયાદીના મોબાઈલ નંબર પર સ્ત્રી આરોપીને આપી હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવનાર મુખ્ય ટીપ આપનાર તરીકે રણછોડભાઈ ભીખાભાઈ રબારી, રહેવાસી સજ્જનપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબીવાળાનું નામ ખુલવા પામેલ હોય, જે ટીપ આપનાર આરોપીને પકડી પાડીને પૂછપરછ કરીને અન્ય આરોપીને પકડી પાડવા માટે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.